રામ રામ, જય નથરાજ, જય દ્વારકાધીશ. આશા કરું બધા મજામાં જ હશો. આપણો નવા વિડીયોમાં સ્વાગત છે. આજે રાતે બહુ વરસાદ પડ્યો. આપણે એક અહીંયા બધા નીકળી ગયા. આપણે નદી છે વર્તુ બે ડેમની, એ પણ ભરાઈ ગઈ અડધી પાણી. ડેમમાં કેટલું પાણી આવ્યું એ તો કોઈ જોવા નથી ગયું આજે. આજે રાતે હારામાં હારો વરસાદ થયો આપણે. આગતરી માંડવીમાં ફૂલ ઉકળવાનું ચાલુ થઈ ગયા. હવે એમાં જોઈએ છે કેટલું પાણી ભરાણું. જા, માંડવી ફૂલ ઉકળવાનું ચાલુ થઈ ગયા. ઘણું ભરાઈ ગયું વાઈમાં, આવક ચાલુ થઈ ગયું એવું ધીરે ધીરે. આજ રાતે હારામાં હારો વરસાદ હતો આપણે. ખેતર બાર તો શું, પણ આપણો આ વાયુ છે ને વેકરોજી પાછળ જાય, એમાંય પાણી આવ્યું હતું રાતે. આપણે તો ખબર નથી, આપણે તો હોઈ ગયા હતા. આજે ગોદડું ઓઢીને હોઈ ગયા હતા. જો હમણાં ઉઠ્યા અટાણે 12-1 વાગ્યો, 12:30 જેવું થયું. ને જો આપણે આ ફૂલ જળવાયું તો એમાં મસ્તીના ફૂલ આવ્યા. એક એ ઓલી બાજુ આવ્યું હતું, એમાંય મસ્ત આવ્યા. આ આગતરી માંડવી છે. ઓલી બાજુ પાસતરી જરાક ઉગવામાં બહુ કેવરાવે, તેમાં લગભગ તો પાછી વાવવી જોઈએ, કાં થાય. હવે આજ સવારનો તો એક વરસાદ ન થયો લગભગ, હવે તો ઓલો થઈ ગયા છે, અહીંયા આવે એવું લાગે હવે તો. જો નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલ, જેથી આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. માંડવી તો મસ્ત નીકળી ગઈ આપણી આગળથી માંડવી, પાછળમાં થોડોક ફરક થઈ ગઈ. હવે વિડીયો લાંબો નથી કરવો.
હા, આપણો મજૂર છે, એ જે ટેપ વગાડવા આવ્યો, એ કે મને ઘડીક વાર ટેપ વગાડવા દે નહીં કે. મેં કહ્યું હાલ ચાલુ કરી દઉં, એમાં હું. અહીંયા આપણી બોલેરો ગાડી પડી, અહીંયા આમાં ટેપ પડ્યા, કે મને ઘડીક ચાલુ કરી દે તો મારે વગાડવા. આ હવે કરામાં અહીંયા રાતે પાણી આવ્યું હતું. અહીંયા આપણી મેના રાણી પડી મોટરસાઇકલ, અહીંયા બોલેરો પડ્યો. વીડિયો કરીએ હવે પૂરો. મળીએ કાલના બ્લોગમાં.